રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટીમારડ ગામ પાસે આવેલ માડીયા માર્ગ પાસે આવેલ તળાવમાંથી યુવકની લાશ મળી. યુવકની કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી અને મૃતદેહને તળાવમાં ફેંકી દીધો હતો. મોટીમારડ ગામના યુવાન પ્રવીણ સામડે નામના યુવકની પેટના ભાગે ઘાતક હત્યાના ઘા મારી અને હત્યા કરી હોવાનું તારણ. મૃતકના પેટના ભાગે ઈજાના નિશાન જોવા મળ્યા. હત્યા પાછળનું કારણ અકબંધ. યુવક ગત રાત્રિએ ઘરેથી બહાર જવાનું કહી અને નીકળ્યો હતો. પાટણવાવ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને લાશને પીએમ અર્થે મોટીમારડ આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યો. યુવકના પરિવારજનોએ ફોરેન્સિક પીએમની માંગ કરતા લાશને રાજકોટ ફોરેન્સિક પીએમ અર્થે લઈ જવામાં આવી. પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી. Bureau report, Diu 24/7 news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ 24/7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.